સુરત શહેરમાં આંગણવાડી અને આશા વર્કરો દ્વારા પડતર માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આશા વર્કરોએ ભેગા થઈ અને જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી યોજી અને સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ વિરોધનું મુખ્ય કારણ પગાર વધારો ન થવાનું છે. આશા વર્કરોનું કહેવું છે કે રાજ્ય સરકારે વર્ષ 2022 બાદ અને કેન્દ્ર સરકારે વર્ષ 2018 બાદ તેમના પગારમાં કોઈ વધારો કર્યો નથી. આટલા ઓછા પગારમાં તેમની પાસેથી વધારાનું કામ લેવામાં આવે છે, જે તેમના માટે મુશ્કેલી બની રહ્યું છે. વધુમાં ઓનલાઈન કામ કરવા માટે તેમને જે મોબાઈલ ફોન આપવામાં આવ્યા હતા તે હવે બંધ થઈ ચૂક્યા છે, જેના કારણે તેમને પોતાના અંગત મોબાઈલ ફોન વાપરવાની ફરજ પડી રહી છે. આશા વર્કરોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી દિવસોમાં સરકાર તેમની માગણીઓને પૂરી નહીં કરે તો મોટી સંખ્યામાં આશા વર્કરો હડતાલ પર ઉતરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
રેખાબેન પાટીલ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં સુરત શહેરમાં પ્રમુખ તરીકે કામ કરું છું.
શું રજૂઆતો લઈને આજે રેલીનું આયોજન કર્યું છે?
રજૂઆતો તો અમારે છેલ્લા 15 વર્ષથી ચાલે છે, પણ હાલ અમારા પગાર વધારા માટે ને જે રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર તરફથી એફઆરએસની કામગીરી, એટલે બાળકોના ફોટા લેવાના, અમુક બાળકોના આધારમાં મોબાઈલ લિંક નથી, અમુક બાળકોના આધાર કાર્ડ બન્યા નથી, તો એ ફોટા કેપ્ચર કરવામાં એમાં બહુ બધી પ્રોબ્લેમો આવે છે. આખા આખા દિવસ ફોટા કેપ્ચરમાં નીકળી જાય તો 4થી 5 જ બાળકના ફોટા થાય છે ને સર્વર પર ચાલતું નથી. એના માટે બહેનો બહુ ત્રાસી ગયેલા છે. ને આજે એફઆરએસની કામગીરી આખા ગુજરાતમાં આજે આંદોલન ચાલુ થયું છે એફઆરએસની કામગીરી માટે, કે એફઆરએસની કામગીરી બંધ કરાવો. બાળકોમાં વધતું કુપોષણ માટે આંગણવાડી બહેનો નોકરી કરે છે, કુપોષણના દરજ્જો ઓછો કરવા માટે. પણ સરકાર અલગ અલગ કામગીરી, અલગ અલગ વિભાગો દ્વારા કામગીરી આપે છે અને એફઆરએસની કામગીરી તદ્દન ખોટી કામગીરી છે. બહેનોમાં બહુ બધો રોષ છે એફઆરએસની કામગીરી બંધ કરવા માટે.
સીમાબેન શ્રી માલવે, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં પ્રવક્તા તરીકે ફરજ બજાવું છું. આજે અમે ઘણા પ્રશ્નો લઈને અહીંયા ઊભા થયા છે. એની અંદર પ્રમોશનના પ્રશ્નો હોય કે આંગણવાડીમાં જે જગ્યા ખાલી છે તેના પ્રશ્નો હોય કે ખાસ કરીને એફઆરએસના પ્રશ્નો હોય અને સુપરવાઇઝરના જે પ્રમોશનના પ્રશ્નો છે અને બીએલઓની કામગીરી. આજે અમે આંગણવાડી કાર્યકર ના થઈને રોબોટ થઈ ગયા છે કે દરેક કામગીરી અમારા ઉપર સોંપવામાં આવે છે, બીએલઓનો હોય. આજે પોલિયો કોને નેસ્તનાબૂદ કર્યું? આ અમારી બહેનો હતી ને, જે આંગણવાડીવાળી બહેનો, એ લોકો જ પોલિયો નેસ્તનાબૂદ કર્યું છે. કોરોના વેરિયર અમારી બહેનો હતી. તો પછી સરકારને કેમ નહીં દેખાઈ રહ્યું કે આ વેરિયરને વધારે સશક્ત બનાવવા માટે આપણે એ લોકોને કંઈ કરીએ? સરકારશ્રીને દેખાતા નહીં. આજે ગુજરાત હાઈકોર્ટના ચુકાદા આવી ગયા, એની બી આપણી સરકાર અવહેલના કરીને એમને હજુ સુધી ત્રીજા ચોથા વર્ગમાં લઈ લીધું. તો આ કેટલું મોટો સરકારને એ છે કે સરકારને ખ્યાલ નહીં આવતું કે અમારી આ બહેનો એટલા રોષી ગઈ છે, એટલા ત્રાસી ગઈ છે અને અમે કેવી રીતે પૂર્વ પ્રાથમિક આરોગ્ય પોષણ શિક્ષણ કરીએ કે અમે બીજી બીજી જ કામગીરી આખો દિવસ. એફઆરએસની અંદર એક ફોટા લેતા અડધો કલાક થાય છે. એમાં કેવાયસી કરો, કેવાયસી કરીએ તો ફોટોને બેન એમ કહે કે મારા તો સસરાના પાસે છે આ મોબાઈલ નંબર, મેં કેવી રીતે ઓટીપી આપું? ઓટીપી એટલું ખતરનાક કામ છે કે પૈસા ઉપડી જાય લાભાર્થીના, નામ અમારું આવે છે. કેમ કે એ કહે કે તમે જ લીધું હતું ને ઓટીપી. તો આવું કામ અમારી પાસે કેમ સોંપવામાં આવે છે, જે એટલું ખતરનાક છે કે જે બહેનોને, લાભાર્થીઓને રોષજનક છે?